નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live 108 news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનજી ઠાકોર પાસેથી. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે બેગલેસ ડે ઉજવાયો. મહેસાણા તાલુકાના ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે બેગલેસ ડે ઉજવાઈ ગયો. દેશમાં વધી રહેલા સાયબર ક્રાઇમને કારણે સરકાર અને લોકો ચિંતિત બની રહ્યા છે. વધુ પડતા ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ દ્વારા મોબાઈલનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે દરેક વ્યક્તિ માનસિક વિકૃતિનો શિકાર બનતું જાય છે. લૂંટ, હત્યા, આત્મહત્યા, બળાત્કાર, છેતરપિંડી જેવા અનેક ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે, જેમાં નાના બાળકો પર વધુ અસર જોવા મળે છે, જેના કારણે બાલ ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે. લોકોમાં ઊભી થઈ રહેલી માનસિક વિકૃતિને કારણે લોકો પોતાના ઘરમાં પોતાના લોકોથી પણ સુરક્ષિત રહ્યા નથી, જે દેશ અને દેશવાસીઓ માટે ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય. આ કાર્યક્રમના માધ્યમથી ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ દ્વારા સાયબર ક્રાઇમ અટકાવવા માટે શાળાના બાળકોને જાગૃત કરવાના અભિયાનની શુભ શરૂઆત કરી છે. બાળકોના મૂળભૂત અધિકારીઓ તેમજ સાયબર ક્રાઇમ વિશેની સચોટ માહિતી આપવા લાંધણજ પોલીસ સ્ટેશનના ASI Shri Kiritbhai Chaudhary, Shri Gautambhai Dave, cyber expert Tejasbhai Prajapati સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોને તેમના અધિકારો તેમજ સાયબર ક્રાઇમની સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નમો નમઃ શાશ્વત પરિવાર અમદાવાદ મૂળ ધોળાસણ દ્વારા બાલવાટિકાના બાળકોને 3 નંગ નોટબુક, ધોરણ 1થી 5ના બાળકોને 4 નંગ, ધોરણ 6થી 12ના બાળકોને 3 નંગ ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં ધોળાસણ ગામના જૈન સમાજના અગ્રણીઓ કલ્પેશભાઈ શાહ, મિલનભાઈ શાહ ઉપરાંત મહેસાણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ભોગીલાલભાઈ પટેલ, પૂર્વ તાલુકા સદસ્ય અર્જુનજી ઠાકોર, સરપંચ શ્રીમતી હેતલબેન, ઉપસરપંચ શ્રીમતી દર્શનાબેન પ્રજાપતિ, ગ્રામ પંચાયતના સદસ્ય સુરેશભાઈ મકવાણા, સામાજિક અગ્રણી અમરસિંહ ઠાકોર, એસએમસીના અધ્યક્ષ શ્રી વિજયસિંહજી ઠાકોર, આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલ તથા શિક્ષકગણ શ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રકારના વધુ સમાચાર જોવા માટે live 108 news ગુજરાતને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અત્યારે મોબાઈલ તો લગભગ મોટાભાગના માણસો યુઝ કરે છે. મોબાઈલ ખોવાઈ જવાના, ચોરી થવાના એ બધા પ્રશ્નો બહુ છે. પ્રથમ કેવું હતું કે મોબાઈલ ચોરી થાય, તમારે પોલીસ સ્ટેશન જવું પડે, પોલીસ સ્ટેશન જઈને તમે ફરિયાદ આપો, એ ફરિયાદની એફઆઈઆર થાય, પોલીસ આવે, પંચનામું કરે, બે ચાર સાક્ષીઓના નિવેદન માગે, તમારા 2-3 દિવસ બગાડે. પ્રોસેસ માટે તો પોલીસ બગાડવાની છે. એટલે તમને એમ થાય કે હારું 10,000ના ફોનમાં 3 દિવસ હારે બગડે, ફોન પકડાય તો કોર્ટમાં જમા થાય, કોર્ટમાં જમા થાય એટલે વકીલ મારફતે છોડાવવા જાય એટલે 5,000 રૂપિયા તમારા વકીલ લે.
કોર્ટની 4 મુદતો ભરો એટલે તમારા 10,000 ફોનમાં તમે 15,000નો ખર્ચો કરો. એટલે લગભગ મોટાભાગના માણસો શું કરે છે, 10,000નો ફોન છે, ચલો ફરિયાદ નથી કરવી. એની જગ્યાએ એક નવું પોર્ટલ આવ્યું છે. એ પોર્ટલ અત્યારે હાલ મારા પોતાના જોડે છે અને હું લાંઘણજ પોલીસ સ્ટેશનમાં એરિયા કરું છું. તમારો કોઈ પણ ફોન ખોવાઈ જાય તો તમારે લાંઘણજ પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી, લીંચ ઓપીમાં મારા જોડે આવજો. ફક્ત તમારા મોબાઈલનું બિલ, EMI નંબરવાળું, તમારું પોતાનું આધાર કાર્ડ અને તમારા પોતાનો ચાલુ નંબર, આ ત્રણ વસ્તુ લઈને આવજો, હું તમને અઠવાડિયામાં ફોન પાછો અપાઈ દઈશ. અને છેલ્લા 2.5 મહિનામાં લોગણાજ પોલીસ સ્ટેશને આવા 24 ફોન પાછા અપાયા. એ 24 ફોનમાં 21 ફોન લીંચ ઓપીમાં અમે પરત અપાયા છે. 2.5 મહિનામાં 21 ફોન, એમાં 8 તો આઈફોન છે. કારણ કે હવે એમાં એક એવી સિસ્ટમ છે કે એ તમારી ત્રણ વસ્તુ લઈ અને એ લઈ ફોન હોય એના જોડે રમકડું થઈ જાય, સીધો લોક થઈ જાય. અને જે કાર્ડ અંદર નાખે ને એ કાર્ડ અમારા જોડે ટ્રેક થઈ જાય. ટ્રેક થઈ જાય એટલે અમે ટેલિફોનિક સંપર્ક કરીએ. ટેલિફોનિક સંપર્કમાં એને પહેલાં સ્પષ્ટ સૂચના આપીએ, ક્યાંયનો હોય, દિલ્હીનો હોય, બોમ્બેનો હોય કે ચાહે અમદાવાદનો હોય, એનું નામ, એડ્રેસ એ બધું અમારા જોડે આવી જાય. એને કહી દઈએ, જો સીધી રીતે પરત આપે ને તો આપણે કાયદાકીય પ્રોસેસ કશું કરતા નથી, પરત સ્વીકારી લઈએ છીએ, એનું એક નિવેદન લઈને પરત લઈ લઈએ. અને જેનો ફોન હોય એનું તો અમારા જોડે વિગત હોય જ, એને સીધે સીધો પરત આપીએ. એટલે કોઈ ફરિયાદની ઝંઝટમાં પડવાનું નહીં, સીધે સીધું ત્યાં પોર્ટલમાં મુકાઈ દેવાનું, પોર્ટલમાં પરત આવી જાય. એટલે મોબાઈલ ફોનમાં આર્ય ખાસ, કારણ કે મારા મારા વિસ્તારમાં વોટર પાર્ક છે, વોટર પાર્કમાં આવા મોટા ભાગે બનાવો બને છે, ફેક્ટરીઓમાં, વોટર પાર્કમાં, હાઈવે ઉપર બનાવો બને છે. આ 2.5 મહિનામાં 24 ફોન લોગણાજ પોલીસ પાછા લાવી છે. જિલ્લામાં લોગણાજ પોલીસ ફર્સ્ટ નંબરે છે અને એમાં 21 ફોન તો ફક્ત લીંચમાં જ અમે પરત લાવ્યા છીએ. એટલે કોઈ પણનો ફોન ચોરાય અથવા તો ખોવાઈ જાય તો એનો બિલ, તમારું આધાર કાર્ડ અને તમારો ચાલુ નંબર લઈ લોગણા જવાની જરૂર નથી, લીંચ માર જોડે આવી જજો, એ તમને મળી જશે. ચલો, thank you. ગુનો કર્યો છે ને તો 18 વર્ષના આરોપીને સજા થાય ને એના કરતા તમને વધારે થાય છે, કારણ કે 18 વર્ષનો આરોપી તો આરોપી તરીકે સીધે સીધો કોર્ટમાં રજૂ થાય છે અને તમે લોકો છો ને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ થાવ છો. આરોપી એકી દિવસે જામીન ઉપર છૂટે છે, પણ તમારા એસઆઈપી કરવા માટે 7 દિવસ રિમાન્ડ હોમમાં ફરજિયાત રહેવું પડે છે. એટલે એવું કોઈ વહેમમાં રહેતા નહીં કે ગુનો કરીશું તો અમને સીધે સીધો છુટકારો મળશે. 7 દિવસ તો રિમાન્ડ હોમમાં રહેવું જ પડે. પેલા એક દિવસ માટે રહેશે ને બીજા દિવસ જમીન ઉપર છૂટશે, તમારે 7 દિવસ આ બધી યાતના ભોગવવી પડશે. એટલે એ હવામાં રહેતા નહીં, નહીં તો હું જ લઈ જઈને પૂર દઈશ.
તેમજ કોઈ પણ જાતની કોઈને છતામણી કે ચોરી કરશું નહીં, જે અમે વચન આપીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી.